સાહેબ આર.કે. પટેલ મને એક મેસેજ મોકલ્યો હતો કે ઘડપણમાં ઘરડાઓને બે તકલીફ મોટામાં મોટી થાય છે, એક પડી જવાની અને બીજું પાણી પીતી વખતે ગળામાં પાણી ભરાઈ જવાનું, અને એના લીધે શ્વાસ ના લઈ શકાય ને બધી બહુ મોટી તકલીફ થાય, પાણી કોઈ દિવસ ના ઉતરે. તો એમને સજેશન કર્યું હતું આપણને કે આ રીતના તમે ગ્લાસ લઈને બધા દાદા દાદીને આપો કે જેથી કરીને એ લોકોને પાણી પીએ ત્યારે ગળામાં ભરાઈ જવાની તકલીફ ના પડે. ગ્લાસથી પીવો તો તકલીફ પડી શકે, આ સ્ટ્રો સાથે પીશો તો નહીં પડે. તો મને એમનું સજેશન સારું લાગ્યું, એટલે મેં કીધું હતું 4 દિવસ પહેલાં, ખબર છે, એક છોકરીએ તમારા માટે ગિફ્ટ લેવાનું કીધું હતું, એમાંથી આ ગિફ્ટ હું લઈ આવ્યો અને બધાને, હેતલબેન એ છોકરીનું નામ, હેતલબેન શાહ મણિનગરના છે, એમને કીધું હતું કે મારા એક ગિફ્ટ આપજો બધાને, એટલે આ ગિફ્ટ હું એમના તરફથી તમને બધાને આપી રહ્યો છું. અને કાલથી જમતી વખતે તમારે જાતે લઈને જ આવવાનું, એમાં જ પાણી મળશે, બીજા કોઈ ગ્લાસમાં પાણી નહીં મળે. અને રૂમમાં પણ બને તેટલું આનાથી પાણી પીજો, બરોબર?
કોના તરફથી? હેતલબેન તરફ?
હેતલબેન.
મણિનગર.
મણિનગર, હેતલબેન શાહ.
હેતલબેન શાહ.
તો ગ્લાસ મિલ્ક તો દિયા, તો કેવી રીતે પીવાનું બતાવો તો બધાને. જોડે આ સ્ટ્રો સાફ કરવા માટે એક બ્રશ બી આપેલો છે કે આ સ્ટ્રોની અંદર નાખીને તમે અંદર ક્ષાર બાર જમ્યો તો સાફ કરી. આ સૌથી મોટા ઉષાબાને આપણે આપીએ.
જે ઉષાબા દરરોજ મોનિટરિંગ કરશે કે કોને સ્ટ્રોથી પાણી પીધું છે ને કોને નથી પીધું.
જે નહીં લાવે એને
જે નહીં પીવે, બરાબર? કારણ કે જુઓ, જે વસ્તુ આપનારે એવું વિચાર્યું છે કે ભાઈ આ વસ્તુ કામમાં આવે, તો ખરેખર એનો સદુપયોગ થવો જોઈએ. પછી એવું ના હોય કે એનું ઢાંકણું અને એની સ્ટ્રો બીજી જગ્યાએ ક્યાંક ઠેકાણે થઈ જાય.
ના, હું જવાબ માંગી જતો દર અઠવાડિયે હું આવું છું, ટેબલ ઉપર જોઈશ પણ પાછા નથી.
ભૂલી ગયા ના તે આ લઈને ભૂલી ગયા તો નહીં જાય. સાહેબ ડન કરવા ગ્લાસ નહીં હલાવવાનો. નહીં મળશે ગ્લાસ.
પેલા પકડો તો ખરા.
વૃદ્ધાશ્રમ બહુ બધા જોયા છે, પણ આશ્રમ નહીં જોયો હોય જેમાં તમારી એક એક વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. હે, એમને ખાલી ડૉક્ટરે સજેશન કર્યું એટલામાં એમને ચિંતા કરી, તમારે બધા માટે પાછી વસ્તુ લઈ જાય.
હા.
તો તમારે બી એવી ચિંતા કરવાની પાછી કે મારી આ વસ્તુનો ઉપયોગ થવો જોઈએ. પછી એવું મૂકી ના દેતા કે મારી દીકરી આવે ને ખો કરી આપું કે ભાણિયાને આપી દઉં.
હા, ભણ્યા આપી છોકરીને આપી જ્યાં છોકરા
ના, એટલે આ તમારે ઉપયોગ કરવાનો છે. તૂટી જાય તો બીજો લઈ લેજો. નહીં, હવે પાણીનો જગ કમ્પલસરી તમારા ટેબલ ઉપર નહીં હોય, તમારે એમ જ પાણી પીવાનું.
બા ખાવા આવે ને,
અને ઉષાબેન ટ્રેનિંગ આલશે અને કેવી રીતે પીવો એ પાણી.
ખાવા હતા ગ્લાસ લઈને આવવાનું, આનાથી જ પાણી પીવાનું. પછી આ ટોપી નાખવાની અંદર.
જો જાદુ કર્યું, રૂમાલ આપીને બોટલ કરી નાખ્યો, રૂમાલને બોટલ કરી નાખી. હો, હા, રૂમાલને બોટલ કરી નાખી.
એક જ મિનિટ.
આ આવેલું ને એનો ચોક્કસ થાય ને એના માટે ક્લિયર સૂપ નહીં પીવાનું, થીક સૂપ લેવાનું, ધીમે ધીમે પીવાનું.
બધા બધા આવી ગયા ને, કોઈ બાકી રહ્યું? અત્યારે કોણ? મહારાજ નહીં, મહારાજને નહીં,
મહારાજને પાણી પીવડાવવાનું છે.
પણ અમને જાદુ બતાવ્યું ને, રૂમાલ આપ્યો, બોટલ મળી. બોલો,
વિડીયો ઉતારજો.
ચાલુ જ છે.
હે જાદુગરજી આવો દાદા, હજુ જો તમારે આ બોટલનો રૂમાલ કરવો તો કરી આલું.
એ
બંને શું થાય, બેમાંથી એક જ થાય ને.
એમને બોટલમાં ઉતારવા હોય તો ઉતરી જાય.
તમે શીશા મૂકવા એ આપો, તમે શીશામાં ઉતારવો એવી વાત કરો.
બધાને આવી ગઈ ને?
આપી દો, આ તમારા સાથીદારે લીધો છે. હવે રહ્યું નારાયણ મંદિર. હવે ત્યાં જઈને જે બાકી છે
હા, એ ત્યાં બે ત્રણ જણા જે છે. હા, એ તો થઈ ગયું.
એમાં ભાર્ગવ પેલા.
ગીતા.